સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં ચાલી રહેલ રામકથામાં રાજ્યના રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય હાજર રહ્યા હતા અને વાત કરવામાં આવે તો શ્રી લીંબડી નિંબાર્ક પીઠ મોટા મંદિર દ્વારા લીંબડી સુરેન્દ્રનગર હાઈવે પર આવેલ શ્રદ્ધા હાઈસ્કૂલની બાજુમાં આવેલ ખેતરમાં મોરારી બાપુની રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં રાજ્યના રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે માટે હાઈવે પર તેમજ રામકથા સ્થળ પર પોલીસનો કાફલો પણ જોવા મળી આવ્યો હતો. તેમજ પોલીસ વડજા વાન, ફાયર ફાઇટર, એકસો આઠ એમ્બ્યુલન્સ સહિતના વાહનોનો કાફલો પણ જોવા મળ્યો હતો. આ રામકથા આયોજન દરમિયાન સાધુ સંતો મહંતો પણ હાજર રહ્યા હતા. તો લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, વઢવાણ તાલુકાના ધારાસભ્ય અને નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, મોટા મંદિર મહંત લાલદાસ બાપુ તેમજ અધિકારીઓમાં Superintendent of Police, Deputy Collector, મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રામકથા આયોજન દરમિયાન રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય દ્વારા ખેડૂતોને ખેતી વિષયક માહિતી સાથે ગૌમાતાની વિષયક સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. ત્યારે આ રામકથામાં શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. તો ગુજરાત રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્યનું વક્તવ્ય પૂર્ણ થયા બાદ રાષ્ટ્રીય ગીત ગવાયું હતું. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.